પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારી વન વિભાગ દ્વારા ઉત્સાહ અને આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ડીસીએફ વિકાસ યાદવના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક ચૌધરી સફારી રેન્જના આરએફઓ પટેલ તુલસીશ્યામ રેન્જના આરએફઓ નકુમ સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિ વાંઝા તેમજ દલખાણિયા આરએફઓ વણિક સહિતના સ્ટાફ દ્વારા ધારી પ્રખ્યાત સફારી પાર્ક ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે આ પ્રસંગે આમંત્રિત મહેમાન ધારાસભ્ય જેવી કાકડિયા ધારી ખાંભા બગસરા વાઇલ્ડ લાઇફ વોર્ડન महावीर બાપુ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમે જંદાજે 600 કરતા પણ વધારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બીઆરસી સ્ટાફ સીઆર સ્ટાફ સહિતના લોકોએ પર્યાવરણ બચાવવાની પ્રતિજ્ઞા લીધી હતી વન વક્તૃત્વ સ્પર્ધા સહિતના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા આજે જૂન પર્યાવરણ દિવસ ત્યારે એ નિમિત્તે અમે અમારા મત વિસ્તારના આંબડી સફારી પાર્ક ધારી તાલુકામાં જે આવેલ છે એમ ત્યાં અમે પર્યાવરણ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવો છે એમાં ઉપસ્થિત અમારા વાઇલ્ડ હોલ્ડર લાઈફ શ્રી બાપુ અમારા વિસ્તારના ડીએફઓ માનની શ્રી યાદવ સાહેબ અને વન વિભાગનો તમામ સ્ટાફ અને ધારી આજુબાજુના ગામડામાંથી વધારેલા વિદ્યાર્થીઓ શિક્ષકો અને વન વિભાગના સ્ટાફ આજે ખૂબ સારી રીતે આજે વૃક્ષારોપણ કર્યું અને પર્યાવરણ દિવસના નિમિત્તે આજે લોકોને વધારે વધારે આપણા વિસ્તારમાં પર્યાવરણ માટેનો ઝાડ વવાય અને ઓછામાં ઓછું જઈને વધારે વધારે પર્યાવરણને જે અનુકૂળ હોય એવા ઝાડ વધારે વધારે વાવેતર કરી અને આ વિસ્તારનું પર્યાવરણ જળવાય રહે એના માટે પ્રયાસો કરવા માટે પણ બધા કીધો લેવું છે અને આજે જે આ દિવસ છે પાંચ જૂન એમાં સૌને હું શુભેચ્છા પાઠવું છું કે આજે પર્યાવરણ દિવસ ખૂબ જ સારી રીતે બધા ઉજવે આજે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસની જ્યારે આંબેડી સફારી પાર્ક મુકામે ઉજવવાનું આયોજન કરેલું છે આ પ્રસંગે ઉપસ્થિત આપણા મોકલા જેવી ધારાસભ્ય જેવીભાઈ કાકડીયા ડીસી વિકાસ યાદવ સર તથા દરેક શ્રીઓ અને વાલા બાળકો પર્યાવરણ પ્રેમી આ જ્યારે વિશ્વ પર્યાવરણ કારણ કે વિશ્વ અત્યારે હાઈ ટેમ્પરેચર ઉપર જાતું જાય છે અને ખાસ કરીને જ્યારે જંગલનું જતન ઓછું થાય અને વૃક્ષ કટિંગ વધી ત્યારે આ બેલેન્સ તૂટતું હોય છે જે કરીને ક્યાંક અનાવૃષ્ટિ થાય અને ક્યાંક અતિવૃષ્ટિ થાય તો મારે દરેક લોકોને દરેક ખેડૂત મિત્રોને એક કેવું છે કે બને એટલા વૃક્ષ કટિંગ ન કરો અને વવાય તો વાવો પણ આપ જો કટિંગ બંધ કરશો તો પણ પર્યાવરણનું એવડું મોટું જ જતન થશે એવી પ્રાર્થના સાથે वंदे महातर जैसा कि आप सबको पता है कि 5 जून विश्व पर्यावरण दिवस के रूप में पूरे विश्व भर में इसका सेलिब्रेशन किया जाता है इसी के तहत हमारे अम्बरडी सफारी पार्क में गेरपुर डिवीजन के अंतर्गत जो हमारे पार्क आता है यहाँ पर भी पाँचवीं जून को विश्व पर्यावरण दिवस का सेलिब्रेशन किया जा रहा है इसमें अमरेली जिले में इस बार जो सी गणतरी हुई लायन सेंसेस उसमें थ्री थर्टी नाइन त्रह सौ न उन्चालीस जेटाला हवज अपना विस्तार माच है तो इसी को थीम के बेस पे लेते हुए हमने इतने स्कूल के विद्यार्थी यहाँ पर आमंत्रित किए और उन्होंने शपथ ली कि वो पर्यावरण को बचाएंगे और उसके संरक्षण के लिए काम करेंगे इसी के साथ जो इस वर्ष की थीम है प्लास्टिक पॉल्यूशन को ख़त्म करने की उसी पे फोकस किया गया विद्यार्थियों को बताया गया कि वो थ्री आर यानी कि रिड्यूस रीयूस और रिसाइकल इन सिद्धांतों का ज़्यादा से ज़्यादा अपने जीवन में इनको लागू करें और प्लास्टिक पॉल्यूशन को कम करें एंड हमारी जो पृथ्वी है हमारा पास इतना अच्छा प्यारा सा ग्रह है पृथ्वी इसको एक बेटर प्लेस बनाए रहने के लिए यही आज मैसेज दिया गया इसके तहत बहुत से स्कूल यहाँ पर आए उनके टीचर्स आए हमारे यहाँ के लोकल जो आगेवान हैं और हमारे मालधारी हैं गिर के आजू बाजू के और गिर के अंदर जो रहते हैं उन्होंने भी इस इवेंट में पार्टिसिपेट किया एंड ओवरऑल इट वॉज अ वेरी सक्सेसफुल इवेंट अ वेरी गुड मैसेज वॉज बीन कन्वेड टू दी क्राउड्स तो इसी के साथ हमारा इवेंट सक्सेस रहा बहुत बहुत धन्यवाद